ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી ચેલેન્જ છે.
Gujarat Congress દ્વારા ન્યાય યાત્રાનો આરંભ કરી દેવામાં આવ્યો છે. morbi થી આ ન્યાય યાત્રાની શરૂઆત થઈ, Rajkot પહોંચી અને હવે Surendranagar માં ન્યાય યાત્રાનો પ્રવેશ થઈ ગયો છે. ત્યારે ગેનીબેન ઠાકોર પણ આ ન્યાય યાત્રામાં જોડાઈ ગયા હતા અને તે જ સમયે ભાજપના અનેક મુદ્દાઓને લઈને હર્ષ સંઘવીને ખુલ્લી ચેલેન્જ આપતા જીગ્નેશ મેવાણીએ શું કહ્યું તે પણ સાંભળો.
સાવરકરે લખેલા માફીનામા ભારત સરકારના સંગ્રહાલયમાં પડ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી ચેલેન્જ છે, આવો એ માફીનામા લઈને તમે પણ બેસીએ અને હું પણ બેસું અને જાહેરમાં મુદ્દે એક આપણે ડિબેટ કરીએ. સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજમાં જ્યારે ગુજરાતના અને દેશના યુવાનોની ભરતી અંગ્રેજોની સામે લડવા માટે કરતા હતા, ત્યારે ભાજપનો જન્મ જે આરએસએસમાંથી થયો, એ આરએસએસના લોકો અંગ્રેજોની સેનામાં યુવાનોની ભરતી કરતા હતા. આટલા બધા રાષ્ટ્ર વિરોધી કૃત્યમાં એ લોકો સામેલ હતા. એટલે સુભાષચંદ્ર બોઝ વિશે વાત કરવાનો અધિકાર અમારો છે, આરએસએસ અને ભાજપના લોકોનો નથી. એ છતાં એમની તૈયારી હોય તો હર્ષ સંઘવી અને ગુજરાતના મુખ્યમંત્રી સાથે હું જાહેરમાં ડિબેટ કરવા તૈયાર છું.
જોકે અનેક મુદ્દાઓ છે, જીગ્નેશ મેવાણી અવારનવાર ભાજપને લઈને પ્રહાર કરી રહ્યા છે. Surendranagar ની અંદર જ્યારે આ ન્યાયયાત્રા પ્રવેશ કરતી હતી ત્યારે જ તિરંગા યાત્રાનું પણ આયોજન હતું અને વીર સાવરકરના ટી શર્ટને લઈને પણ ભાજપને આડે હાથ કોંગ્રેસે લીધી હતી અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે દસ હજાર જેટલા આવા ટી શર્ટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. હવે આ સમગ્ર મુદ્દાને લઈને જીગ્નેશ મેવાણી મેદાને હોય તેવું લાગે છે અને આ નિવેદન પર તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.